બની ગઈ દવા. અબા બની ગઈ દવા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે ખેતરે તલમાં દવા છાંટવા. ઉનાળુ તલ કર્યા છે. તો આજે છે રવિવાર અને આપણે છીએ ઘરે ફ્રી. તો ચલો તાણે આજે આપણે ઉનાળુ તમને તલ બતાવી દેવી કે કેવા ઉગ્યા છે અને કેવડા થઈ ગયા છે. તો આજે આપણે ફાઇનલી 10-15 દિવસ થઈ ગયા છે અને તલ 2-3 પાંદડે થઈ ગયા છે. તો આપણે આજે દવા છાંટવા જવાની છે. મારો ભાઈ લાવી પડી છે દવા અને 3-4 વીઘામાં આ દવા 9 પંપ જેવા થશે. તો ચલો તાણે આજે દવા છાંટી દઈએ અને દવા કઈ લાયા છીએ તે પણ તમને બતાવી દઈશું અને ક્યાંથી લાયા છીએ એ પણ કહી દઈશું. ચલો તાણે મળીએ દવા છાંટવા ખેતર તરફ.
હા, જો હમ
આગળ બસ બસ પૂરું. તો અમે જઈએ છીએ હવે દવા છાંટવા. તો મારી બડી લઈ લીધી છે અને અમે આજે મારો છોકરો અને પાછળ છે મારી ભાઈ. તો હવે અમે જઈશું દવા છાંટવા. તો ચલો તાણે નીકળીએ દવા છાંટવા તરફ. अच्छा हुआ नहीं है पंप क्या कर रही है?
સારું રે.
એટલે હાબુ બધો આવી ગયો
એમાં
તો अब हम તો પંપ ધોવો પડશે સારો. તો ગરમ પાણીએ અમે પંપ ધોઈએ છીએ, કારણ કે ચીપુટીની બહાર જવા જવા ચીપુટીના કારણે તલ સૂકી જાય એવું કહે છે મારા. તો સરસ ગરમ મળે. મિત્રો, આપણે આવ્યા છે દવા છાંટવા, પણ આગળ પાણી નથી અને બહુ આગે દવા છાંટવાની છે. તો મોટર ચાલુ કરી દીધી છે અને હવે આપણે જવાનું છે કે પાણી ખેતરે પક્યું કે નહીં. તો ફટોફટ જઈશું, ન કે બીજાના ખેતરમાં પાણી જતું રહે તો નુકસાન થાય, કારણ કે મોટર તો ચાલુ કરી દીધી છે આપણે, પણ હવે જ્યાં જ્યાં દવા છાંટવાની છે ત્યાં પહોંચવાનું છે અને પછી દવા છાંટવાની છે. તો ચલો જલ્દી પહોંચીએ આપ. તો મિત્રો, આ છે ઉનાળુ ડાંગર આપણી છે. જો ઉનાળુ ડાંગર પણ આપણે કરી છે અને આ બંબો પાડી દીધું છે, ગટરમાંથી પાણી આવે છે. અને હવે આપણે ઉનાળુ તલમાં દવા છાંટવાની છે, એટલા માટે આપણે આ બંબો પાણી નહોતું અને બહુ દૂર પડતું હતું પાણી લેવાનું, એટલા માટે પાણી અહીંયા નજીક આવી ગયું છે.
બુડા ચાણ અહીં પત્તર ઠોક્યા વગરનું. ત્યાં નહીં ફોડવાનું લે.
અને હવે આપણે જે આ બાજુમાં ખેતરમાં અમે તલ કર્યા છે તો એ તલમાં પણ દવા છાંટી દઈશું, કારણ કે રોગ વધારે આવી ગયો છે મચ્છીને એવું. તો હવે ચલો તાણે જઈશું દવા.
કર્યો ચાલુ.
ઓકે સાહેબ, હો ગયા હે ચાલુ. अब બનાએંગે દવા.
ના, આવતી નહીં મારે જેની. બે ગણાઈ દઉં, ત્રણ ત્રણ.
2 3.
અને મોઢા કેમ ફૂટતો છે?
મસ્ત કઈ જતા રાતે.
4
4
5
5. બીજા બાકી કાઢો ને.
6
6
7
7
8
8 9.
9. આની ગણતરી આવું માપડી નાખી પડે.
એક ગવું ઘણું હો પપ્પા.
કેટલી એમએલ? હા, 35
35.
2
2
4
4. એ બે કહેવાય. આ એક થયો.
6
6
8.
8.
ચલો,
ચલો ભાઈ.
બંધ કરી.
કે પપ્પા
એટલે મારા સાહેબ હેરાન સારું રહી ગયું. બીજું રાખી હતું એટલું સારું.
નહીં વેરાની પેલું નહીં વેરાની. હવે એનો વારો.
ઓલી પાડતો ને જો ખુલ્લી દવા પડી. 2
2 2 6 2 3.
6
4 કે 6?
બે હાલો પૂરી
બસ હલો હાલો પૂરી પૂરી.
दवा बन चुकी है, अब इसे हम हिलाएंगे। તો ફાઇનલી આપણી દવા બની ગઈ છે. અને હવે આ ઢાંકણું છે ને ગયું
અરે ઓલા એ ટાકણું
અને નહીં પડ્યું
શીનું આમ પડ્યું બાપા.
તું બંધ થા. તો ફાઇનલી ગાઈસ મિત્રો, દવા બની ગઈ છે અને હવે આપણે હાલા જ હાલો આવી ભાઈ દવા, અને પછી આપણે દવા છાંટવાનું ચાલુ કરી દઈશું, કારણ કે બહુ મોડું થઈ ગયું છે.
હાલો લાવો પપ્પા, હું હલાવા આવ્યો હો પપ્પા.
પછી આપણે જવાનું છે સાંજે કંપની પાછું.
બની ગઈ દવા પપ્પા, બની ગઈ દવા.
તો આપણે ખેતરે હવે આપણને લાગી જશે ભૂખ, અને મારી વાઈફ દવા છાંટે છે અને હું હવે જમી લઉં નાસ્તો, ભૂખ લાગી જાય છે થોડી. તો એ દવા છાંટે છે ત્યાં લગન હું ફટોફટ જમી અને પછી જઉં દવા છાંટવા. તો ચલો તાણે આવી જાઓ જમવા. ખેતરે જમવાની કેવી મજા આવે એ તો તમને લોકોને ખબર જ હશે. તો ચલો તાણે જમી લઈએ.
તો ગાઈસ, ફાઇનલી અમે ખેતરમાં દવા છાંટી દીધી છે અને હવે તડકો પણ બહુ થઈ ગયો છે, 1 વાગી ગયો છે અને દવા છાંટી અને અમે હવે ઘરે જઈ રહ્યા છીએ. તો વિડીયો જોજો કે અમે કઈ રીતે પાણી લાયા અને કઈ રીતે દવા છાંટી. બહુ મજા આવી. ફાર્મિંગનો આપણે એક એક આલા દો વિડીયો મૂકતા રહીએ છીએ. વિડીયો ગમે અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબર કરી દેજો, કારણ કે અમને પણ વિડીયો બનાવવામાં મજા આવે. ચલો તાણે કાલે બીજા વિડીયોમાં મળીએ. તાલગણ બાય બાય. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.